મિત્રો, જો આજે અમારે ભેળ નો પોગ્રામ છે બાજુમાં, તો જો ભેળ બનાવી છે આ બેને અમારા.
મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવાર સવારમાં ઉઠી ગયા છીએ. કાલે તો બહુ વરસાદ હતો અને લાઇટ નથી, તો ચાર્જિંગ એટલે બ્લોગ શૂટ નહોતો થયો. અને આજે જો વરસાદ નથી, આવું વાતાવરણ છે, કાંઈ વરસાદ નથી અત્યારમાં. છે ખરા વરસાદનું વાતાવરણ, પણ નથી અત્યારમાં. અને આપણે ચા પાણી પી લીધા છે અને ભાઈઓએ ચા પીને કાકાના ઘરે વયો ગયો છે. કાર્તિક ટિફિન લઈને કામે વયા ગયા છે અને આપણે ઘરનું થોડુંક કામ બાકી છે, તો હાલો આપણે કામ કરી નાખવી.
આપણે ભાઈ અત્યારમાં બોલે જો આવું કંઈક કરતા. ચા પાણી પી.
આપણે આ બધું કામ બાકી છે જો, તો હાલો આપણે આ બધું કામ કરી નાખવી. તો આ બધું સરસ મજાનું ધોઈ નાખ્યું, પાણી આવ્યું ને તો. અને આપણે ભયુભાઈ જો આ હાબુનો કાગળ કાઢી અને ઘા કરીને વયા ગયા અને આપણે આ કપડાં લઈને ઊભા રહી ગયા છીએ. કપડાં ધોઈ નાખવી, તો આ વરસાદ તો આવશે. અને ભયુભાઈ જો આવું આવું કંઈક ચાલુ હોય એને જાય છે ક્યાં ખબર નથી ક્યાં જાય છે એ. ક્યાં જવું છે? આમ જવું છે એને. હે હા જા, હા જા. પવનની ડેલી. ભયુભાઈ હુઈ ગયા છે, નવડાવ્યો ને તો હુઈ ગયો છે. અહીંયા આપણે જેઠાલાલ ચાલુ છે અને આપણે જેનુબેનને નવડાવી દઈએ. હાલો, આપણે જેનુબેન અહીંયા રેડી થઈ ગયા છે નાહી ધોઈને. આજે છે રવિવાર, નહીં જીનુ? નાહી લીધું? ઠીક, તો આજે રવિવાર છે તો શું કરવાનું છે? શું કરવાનું છે? જેઠાલાલ જોવાનું છે. હારું, ભાઈ મારી યાર કેવો બાધે છે. બહુ લખણ ખોટો થઈ ગયો છે. બધું ઊંચું પડ્યું હોય બધું નીચે પસાયડા જ કરશો તે. ખબર નથી પડતી કાંઈ, ખબર નથી પડતી. એક નાખી હોય ને શેડાળો ઉભો રે તો હાવણી લેવા દે તો મને.
મિત્રો, જો આપણે થઈ ગયા હતા બપોર અને બેસી ગયા હતા જમવામાં. જમવામાં તો ભાત છે, પાપડ છે, ભાત વઘારેલા છે, રોટલી છે અને સેવનું શાક બનાવ્યું છે. તો હાલો બધા જમવા.
જો આપણે ભયુભાઈ ઉઠી ગયા છે. નહીં ઉઠો, જો એ ઉઠી ગયો ને આપણે અહીંયા કપડાનો ઢગલો કર્યો છે. તો હાલો એ કપડાં વાળી લે. ભાઈ તારે ક્યાં જવું છે? હે, આમ જવું છે? તો હાલ ખોલી દઉં, ખોલી દઉં, હાલ. એને જવું છે બારે. જો કેવો ધોડે. હાલો ભાઈ, લીધો છે ભીંડો. તો ભીંડો સુધારી નાખી સવારે ટિફિન હાટું. ને આજે વાતાવરણ મસ્ત છે, પવન ને તડકો છે. કાલે બહુ વરસાદ હતો. ને આ જો અને બેહાડ્યો છે <laughs> મારો હથવારો કરાવવા, કેમ કે જીનુ ને ભયું બ્યારે ગયા છે રમવા, તો હું એકલી હતી તો લ્યો ભીંડો સુધારી નાખું.
મિત્રો જો આજે અમારે ભેળ નો પોગ્રામ છે બાજુમાં, તો જો ભેળ બનાવી છે આ બેને અમારા. અમે ભેળ ખાવા બેઠા છીએ. તો હાલો બધાય, અહીંયા જીનુ બેઠી છે.
તો હાલો બધાય ભેળ ખાવા.
હાલો, મારા મમ્મી ઘરની છાશ બનાવે છે. ચાલો મિત્ર, ચાય પીવી હોય તો પીવા.
હેલો મિત્રો, જો આપણે વાગી ગયા 8:30 અને બેહી ગયા છે જમવા. અને ભયું તું શું કરે ભયું? હે, રોટલી ખાવી છે? જો ભયુને રોટલી ખાવી છે અને આપણે રોટલી બનાવી છે ને આજે ભાત બનાવ્યા છે અને છાશ બનાવી છે મસ્ત મજાની, ને શાક બનાવ્યું છે બટેટાનું. તો હાલો બધા મિત્રો જમવા. ભાઈ તારે ખાવું છે? હાલો બધા જમવા કે, બધા જમવા હાલો કે, હાલો આમાં.
હાલો બધા જમવા.
બસ લે. હાલો ફ્રેન્ડ, જો હવે ભયું આપણે હુતાનું શું છે? નહીં ભયું, નીંદર આવે? નીંદર આવે છે? તો ભયું હુતાનો થયો છે ને આપણે અહીંયા પથારી કરી નાખી છે.
ગોરી તું તો રૂપનો કટકો કેવાય.
જો અહીંયા આવું કાંઈક ડીજે બીજે વાગે છે.
થોડું ફાસ્ટ કરો ની પપ્પા, થોડું ફાસ્ટ કરો ની.
તો હાલો આપણે ભયુને ઉડાવી દઈએ. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ભયું ટાટા કઈ આવજો.